મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની રાજ્ય સરકારે ચોથા વર્ષમાં પ્રવેશ સાથે જ ખેડૂતોને આપી ભેટ. રાજ્યમાં ખેતીની જમીન વેચાણના કિસ્સામાં નોંધ દાખલ અને પ્રમાણિત કરવાની કાર્યવાહી બનાવાઈ સરળ. હવે 6 એપ્રિલ 1995થી મહેસૂલી રેકર્ડ લેવાશે ધ્યાને. દહેગામ તાલુકાના વાસણા સોગઠી ગામમાં છવાયું શોકનું વાતાવરણ. એક સાથે 8 યુવકોની નીકળી સ્મશાન યાત્રા. ગણેશ વિસર્જન અગાઉ મેશ્વો નદીમાં ડૂબી જવાથી થયા હતા એક જ ફળિયાના યુવકોના મોત. સવારે 6 વાગે પૂરા થયેલા 24 કલાકમાં રાજ્યના 57 તાલુકામાં હળવો વરસાદ. ઉપરવાસથી પાણીની આવક થતાં નર્મદા ડેમની સપાટી સિઝનમાં પ્રથમ વખત પહોંચી 136.30 મીટરને પાર. ડેમના 15 દરવાજા 2.5 મીટર ખોલાયા. વડોદરા, ભરૂચ અને નર્મદાના 42 ગામોને કરાયા એલર્ટ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલથી 2 દિવસ ગુજરાતની મુલાકાતે. વડસર ખાતે આયોજિત કાર્યક્રમમાં લેશે ભાગ. 16મીએ ગાંધીનગરમાં ત્રિદિવસીય ચોથી ગ્લોબલ આરઈ ઇવેન્ટને મૂકશે ખુલ્લી. મેટ્રો રેલ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન કર્યા બાદ ગિફ્ટ સિટી મેટ્રો સ્ટેશન સુધી કરશે મેટ્રોમાં સવારી. જમ્મુ કાશ્મીરના ડોડામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિધાનસભા ચૂંટણીનો કર્યો શંખનાદ. વિશાળ જનસભાને સંબોધતા કહ્યું, પરિવારવાદી પાર્ટીઓને કારણે રાજ્યના યુવાઓ આતંકવાદમાં પીસાતા રહ્યા. આ ચૂંટણી જમ્મુ કાશ્મીરનું ભાગ્ય બદલનારી ચૂંટણી. हिंदी के राजभाषा बनने के 75 वर्ष पूरे, प्रधानमंत्री नरेंद्र मोदी ने देशवासियों को दी शुभकामनाएं। गृहमंत्री अमित शाह ने राजभाषा हीरक जयंती समारोह और चौथे अखिल भारतीय राजभाषा उद्घाटन सत्र को किया संबोधित। हिंदी भाषा को बताया भारतीय सभ्यता और संस्कृति का अभिन्न हिस्सा। જમ્મુ કાશ્મીરના બારામુલામાં જવાનોએ 3 આતંકવાદીઓનો કર્યો ઘેરાવ, અથડામણ ચાલુ. કિશ્તવાડમાં આતંકવાદીઓ સાથેની અથડામણમાં 2 જવાન શહીદ. યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી મેળાના બીજા દિવસે 3 લાખથી વધુ શ્રદ્ધાળુઓએ મા અંબાના કર્યા દર્શન. મંદિર ટ્રસ્ટ દ્વારા મોહનથાળના પ્રસાદના 2,37,000 પેકેટનું થયું વિતરણ. અને વિશ્વ સ્વાસ્થ્ય સંગઠને એમપોક્સની પ્રથમ રસીને આપી મંજૂરી. આફ્રિકા અને અન્ય દેશોમાં બીમારી સામેની લડાઈમાં મહત્વનું પગલું.